રખડી રખડી મેં ગામમાં મજૂરી શોધી લાવ્યો અને આ ભમાવાની વાત કરે છે.
અલ્યા, તને મારો સ્વભાવ દેખવાનો હો, તું ભાવ કર્યો તે તને ના દેખવાનો લ્યા.
ભાવ તો મેં કમ્પ્લીટ જ કર્યો હતો, પણ આ ડાબરી મોટી ભમાવાની વાત કરી એટલે સોસાયટીમાં ડખો પહેર્યો.
અલ્યા, તને એ દેખવાની હું યોનો મૂઢો તને નતો દેખાતો લ્યા. એ ભમાવાની વાત કરું છું, મેં ભમાવાની અને વાત કરી પણ યોનો મૂઢો જોઈને કરી હતી લ્યા.
વાહ ડાબરી મોટી વાહ, આખી જિંદગી તો મારા ભેગું રખડીને ખાધું, આમાં મને ભમાવાની વાત કરે છે.
અલ્યા, એ વાત તારી હાસી છે, તારા ભેગું પણ તારું નોમ મારા લીધે છે એ તને નહીં ખબર લ્યા. અલ્યા, તને નહીં ખબર પડતી લ્યા, મારવાની વાત કરી છે તે. આ હું પડ્યું લ્યા, લ્યા.
અહીંયા તમે સંભળાવો છો લે બે જણા, હા? તમે બે જણા સંભળાવો છો લ્યા.
હોમું પડ્યું, હોમું પડ્યું.
અહીંયા કને હું પડ્યું?
ફૂલભાઈ એવી વાત નહીં, મેં ગામમાં કોમો લઈ ગયો અને આજે મારો હોમું પડ્યું.
અલ્યા, હું પડવાની હમણાં ફોડી અલ્યા, હમણાં તારું બોડું ફોડી નાખે લ્યા હમણાં લ્યા.
અહીંયા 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 ટકો ટકો બે જણા. અહીંયા તમે આવો છો કે? અહીંયા તમે આવો છો કે પછી?
જતું રહે જતું રહે હો,
અહીંયા તમે બે અહીંયા આવો છો કે પછી શું કહો છો?
અલ્યા, મને સમજે છે, હમણાં એક ફોડી નાખે, હમણાં એક કોજારી લે હમણાં લે.
અરે
અહીંયા અહીંયા
મને
જતું રહે જતું રહે
ચેતાવો ચેતાવો બે જણા.
સમજાઈ દે લે, સમજાઈ દે લે, સમજાઈ દે લે. હજી હું હું બોલ બોલ કરે છે લ્યા.
ડાબરી મોટા, તું જતું રહે જતું રહે
અહીંયા અહીંયા તમે બે ચેતાવો અહીંયા લટકો ના અહીંયા.
અલ્યા, તારા લીધે તો મારે હમણાં તારું બોડું ફોડી નાખવું પડે. જતો ના લ્યા, જતો ના લ્યા.
જતું રહે લે, તું જતું રહે હો ડાબરી મોટા, હજી કહું છું જતું રહે.
અહીંયા સંભળાવો છો બે જણા, હા?
ફૂલભાઈ એ વાત નહીં, મારા લીધે તો એનું ઘર હેડ હશે, આમ ખાજે ભિખારી.
અલ્યા, મારા લીધે તો તારો સુલોહર ગશે અને મારા હમું ટણી કર્યા કે જતુરા જતુરા લ્યા, આમ જતુરા લ્યા.
અહીંયા અહીંયા ચૂલો તો બે જણા કોમું જો છો તે બે મજૂરી કરો છો, ચૂલો હળગે છે નકર સોય હળગે, હા?
ફૂલભાઈ ઓનો ઓનો સ્વભાવ તો કૂતરા જેવો છે, ઓન તો કોઈ કોમી ના લઈ જાય.
અહીંયા કૂતરા જેવો છે, કૂતરા જેવો જ છે લ્યા, હો.
જતી રહે લે, જતી રહે લે હો તું,
અલ્યા, કોને ખબર નહીં આ બંકા વગર અમે ગોમમાં નીકળજે, તને ખબર પડે કે ગોમમાં સી રીતના નીકળાય છે. અમે જજે એકલો કોમ
જતી રહે લે, જતી રહે લે હો તું, હજી
અહીંયા ચેતરો અહીંયા બે જણા લ્યા.
ભિખારી હેડવાનું કર. હજી તને ખબર નહીં, આ બંકો અંગાત હતો ને તો તારું ઘર
હજી કહું છું લે, તું જતી રહે લે.
યો.
ચાલતું તું. અમે તને નહીં કોઈ હજી ઉધર જા, હેડ નેકર, હેડ નેકર, હેડ.
એ મજૂર
તારો બાપ મજૂર.
એવું નહીં, આખા બેંબા બે પાવરો છે ને એકલે નેકળ્યા છે એટલે મજૂર કીધા.
મજૂરી કોણ નહીં કરતું જીગરબા? ખેતીમાં કરે એ મજૂર, કર્યા કોમ જાય એ મજૂર, ગાડી ચલાવે એ મજૂર.
એવું નહીં, ઢોલ ઉભા ને તો આકાજી કોમ લાવે છે એટલે.
ઢોલુભા ઢોલુભા, કામ કામ ના રહા, દોસ્ત દોસ્ત ના રહા.
અમે તો મારે દારૂ જ ગાળવું છે. દારૂ ગાઈ આખા ગોમમાં પદરું એકું દારૂ કોણ બોલે છે? આખા ગોમમાં દારૂ એકું. પેલા ભોલુને ખબર પડે કે ઢોલુભાઈ શું કર્યું. દારૂ બનાવીને વેકું, આખા ગોમમાં વેકું.
અલે ઢોલ ઉભા તો શું ખુલ્લે એમ દારૂ ગાળે છે લાગે છે. ભોલુભા ઢોલ ઉભા બે લાગે મેલાયેલા છે, પણ કેતા નહીં. પણ આ તો જો ખુલ્લે એમ દારૂ ગાળે છે. હવે લાગે છે મારામાં ભોલુભા ને મળવું પડે.
કમ્પ્લીટ બનશે. પણ માયા વગર નહીં મેલું કોઈને.
અલે ભોલુભા, શું કરો છો
એટલે જીગરભા કોમ કરું છું હોય,
તમે? ઢોલુભાઈ બે લાખ ધંધો કોક ચાલુ કર્યો છે.
એનો ધંધો ચાલુ કર્યો છે.
તમે તો કેટલા કાચથી ભેગું નહીં રહવું નહીં હોય તો દારૂ ધંધો ચાલુ કર્યો છે.
એવું છે?
હા, લેલો મી તમે બતાવું.
ના હોય. હાર હેડો બતાવો.
જો એ ભૂલુભા, જો ઢોલુભા ખુલ્લે એમ દારૂ નહીં ગાળતા તમે કેટલા કામ ભેગું નહીં રહું.
સાચી વાત છે નહીં જીગરભા?
આ નહીં વાત સાચી.
મારું હા હાનું આ તો ગામમાં જાહેર કરવું પડે.
ગોમાં જાહેર કરવું પડે. આ તો સોના મોના દારૂ ગાળે છે. લેલો પાછા તો ના ઉભી નાખ નોમ આવે. ફરો કારુબા, બેલું ટેસ્ટ ફરો હો.
હજી કા ભાઈ શું થયું છે એમ કે ને મારા ઘેર ખોટું છે તે તમે મને એમ કે મારા ઘેર બે મારવાળું બંગલો છે, બોર છે, ચાર વીઘા જમીન છે, શેમ એમ કે છો તે?
અલે યાર, પેલા ઢોલુભા તો ગોમાં ખુલ્લે એમ દારૂ ગાળે છે.
કોને કીધું કે ખુલ્લે એમ દારૂ એ કે પ્રતિબંધ નહીં આપણા ગામમાં?
પ્રતિબંધ નહીં, ખુલ્લે એમ ઓમ ઓમ કરતા હતા બફોરે.
તમે જોયું?
હેરો ચાર જણા ગોમાં જઈને મળે.
હારે હેડો તાન.
હેરો.